તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ પણ જીરુમાં જ કંઈક છીએ ને આપણે જે કાલે ઉપાડ્યું ની સરસ રીતે આપણે હાડીઓમાં ભારીઓ ભરી લીધી છે. જોકે પવન નહોતો એટલે આપણે કંઈ બાંધી નથી, એટલે માપી એવો પવન છે એટલે કંઈ આપણે જીરુને ભારીઓ બાંધીને આમ એક દી સુકાય તો વધારે સારું. અને આજે છે બીજો દિવસ, આજે પણ આપણે જીરું ઉપાડવાનું જ છે. અને આમ જોવા જઈએ તો આજે આપણે ખાસ કરીને જીરું તમે આમ તો દર્શક મિત્રો જોઈ શકો છો આપણું. તો આ આ રીતનું આપણે દર્શક મિત્રો કાલે આપણે જીરું ઉપાડ્યું છે. અને ખાસ કરીને આજે આપણે આપણા તમામ જે ખેડૂત ભાઈઓ છે એને આમ જોવા જઈએ તો તદ્દન આપણે ઓછા જ ખર્ચે આમાં જીરુની માવજત કરેલી છે. તો આજે આપણે ખર્ચા વિશે કંઈક માહિતી આપી છે. તો સૌથી પહેલાં તો આપણે જે બિયારણ તો જે આપણે સર્ટિફાઈ જે વાવતા હોય એ તો વાવવાનું હોય છે, એ તો ખર્ચો દરેક ખેડૂત ભાઈઓ કરતા જ હોય છે. પરંતુ એની અંદર અમુક ખેડૂત મિત્રોએ મોંઘી દાઢું દવા છાંટી છે અને આપણે એવી કોઈ જાતની અત્યારે જરૂર નથી જણાય એટલે આપણે હજી એવી કોઈ મોંઘી દાઢામાં દવા નથી છાંટી. તો માત્ર એક આપણે એક મોટો ખર્ચો જે કર્યો છે એ આપણે કીટ જે આપણે એક વચ્ચે ચડાવી હતી એ જ એમાં એક આપણે બે કીટો આમાં ચડાવી છે, એ છસો છસો વાળી બે કીટો આમાં ચડાવી હતી. બાકી જે આપણે સાદું અને સિમ્પલ એ જ દવાનો આમાં આપણે છંટકાવ કર્યો છે ને પરિણામ પણ ખૂબ સારા મળ્યા છે. ને અમુક જે આપણે એગ્રોમાં દવા લઈએ તો આપણે ઘણા એગ્રોવાળા આપણને કહેતા હોય છે કે આ દવા છાંટવાથી, એડવાન્સમાં છાંટવાથી કાંઈ નહીં થાય ને આમ જે કાંઈ એ પોતપોતાનો જે ધંધો છે એ રીતના કહેતા હોય છે ને એ સત્ય હકીકત પણ છે. પરંતુ જે આપણો અનુભવ છે એ ખર્ચામાં આમ જોવા જઈએ તો આપણે દિલીપભાઈની ભલામણથી જે આપણે જે કાંઈ ખર્ચો કરતા આપણે દિલીપભાઈને એગ્રોમાંથી જ દવાઈઓને બધું ટ્રીટમેન્ટ એમાં કરતા. અને સૌથી પહેલાં તો આપણે જે આમાં જે વોટર સોલ્યુબલ ખાતર પણ આપણે ત્રણ ચાર છંટકાવવામાં કરેલા છે. શરૂઆતમાં જીરું ઉગી ગયા પછી ઝીણું ઝીણું હતું ત્યારે આપણે ઓગણીસ ઓગણીસ ખાતરનો એમાં સ્પ્રે દવા ભેગો નાખેલો છે. ત્યાર પછી મિક્સ માઇક્રોન્યુટ્રન નાખેલા છે ને ત્યાર પછી જીરો બાવન ચોત્રીસ એ પણ છાંટેલું છે. સ્ટેપ બાય સ્ટેપ ટૂંકમાં જીરું જેમ જેમ મોટું થતું જઈને સ્ટેપ બાય સ્ટેપ એમાં આપણે છંટકાવ કરેલા છે. અને છેલ્લે છેલ્લે આપણે જીરો જીરો બાવન જીરો જીરો પચાસ એ આપણે છંટકાવ કરેલો છે. તો પોટાશનું પ્રમાણ પણ એમાં આવતું રહેતું ને આપણે આમાં અવનવા દેશી નુસ્ખા પણ આપણે કરેલા છે. જેમ કે આકડા આપણે પાયેલો છે પાણી સાથે, એવા અવનવા દેશી નુસ્ખા પણ કરેલા છે. પરંતુ જે કાળીઓ ચરમી છે, હજી આપણે જીરું આજે ઉપાડવાનું ચાલુ જ કરી દીધું છે અને સરસ રીતે ભૂરકાઈ પણ ગયું છે. ખરેખર દર્શક મિત્રો, જીરુને જે એનું વલ ભટકવા મળે એટલે જીરું ફૂલ પાકી ગયું ગણાય છે. તો આપણે એવું ન થાય એ પહેલાં આપણે એને ઉપાડી લેવું જોઈએ. ખિસકોલી કલરનો દાણો થઈ જાય, આ રીતનો ખિસકોલી કલરનો જે દાણો થઈ જાય એ આપણે જીરું હવે પાકેલું જ ગણવામાં આવે છે. આ આ રીતનો જો દાણો થઈ જાય તો સરસ રીતે એને આપણે પાકેલું જ ગણવામાં આવે છે. અને આપણા ખર્ચાની આ જો વાત કરીએ છીએ તો આપણે આમાં ફૂગનાશકમાં કોઈ એવી મોટો એવી ફૂગનાશક આમાં વાપરેલી નથી. આપણે ફક્ત આમાં સાફ પાવડર અને એમ મેન્કોજેબ એમ પિસ્તાલીસનો જ આમાં આપણે દર વખતે રાઉન્ડ કરેલા છે. અને જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી જે એમ પિસ્તાલીસ છે મારી દ્રષ્ટિએ ખૂબ સારું છે. અત્યાર સુધી આમાં આપણે કોઈ પણ જાતની ચરમી આમાં નથી આવી, નથી પીળિયો આવ્યો, નથી નથી લીલો સુકારો આવ્યો અને કાળિયો આમાં ક્યાંય જોવા જ નથી મળ્યો. અત્યાર સુધી આખા આપણે જે જીરુંનું ને જીરુંનું જે આપણે ટ્રીટમેન્ટ કરીએ આપણે દર વખતે એક વખતે સાફ પાવડર અને એક વખત એમ પિસ્તાલીસ એ રીતના આમાં છંટકાવ કરેલા છે. અને થ્રિપ્સ કથીરીની અવનવી રીતે હલકી ભારે હલકી ભારે એ રીતના આમાં છંટકાવ કરેલો છે. અને ખાસ કરીને એક ફેરી વચ્ચે ગળો આવ્યો ત્યારે એક ગળોની થોડીક ઊંચામાંથી એક ચાટીથી અને ત્યાર પછી આમાં એક ફેરી રોગર ચાટી. તો આ રીતની સાદી અને સિમ્પલ ને તદ્દન ઓછા ખર્ચે આમાં આપણે છ રાઉન્ડમાં આપણું આ જીરું પાકી ગયું છે. છ રાઉન્ડમાં આપણે સરસ રીતે કોઈ પણ ઝાઝા રાઉન્ડ પણ નથી માર્યા. આપણે જે વોટર સોલ્યુબલ જે ખાતર છાંટતા એ આપણે દવાની મિક્સમાં જ એમાં નાખી દેતા. આપણે પંપ ભરાઈ જાય ત્યારે પછી ઉપરથી એમાં આપણે ખાતરનો અલગથી ડોઝ બનાવતા એ આપણે ઉપરથી નાખી દેતા, એટલે કે જેથી કરીને પંપમાં પાણીનો જથ્થો વધારે હોય તો ફાટવાની શક્યતા ન રહે. તો આપણે માત્ર આ છ રાઉન્ડમાં આપણું જીરું ખૂબ સારી રીતે પાકી ગયું છે. આમાં માત્ર એક આપણે જે જમીન ઢાળવી છે એના કારણે થોડુંક ઉગાવવામાં તકલીફ પડી છે, એના કારણે થોડુંક પારવું છે, પરંતુ ફૂટમાં ને છોડવામાં બધે તદ્દન ખૂબ સારું છે. તો આપણે જે એમ પિસ્તાલીસ છાંટ્યું છે, ખાસ કરીને મેન્કોજેબ, એનું પરિણામ ખૂબ સારું એવું છે. નથી કાળી કાળી ચરમી આવી, નથી પીળિયો આવ્યો, નથી લીલો સુકારો આવ્યો. તો જે એમ પિસ્તાલીસ છે આપણે પોતાની જાતનો આપણે દર વર્ષે આપણે અનુભવ તો છે જ તે, પરંતુ આ વર્ષે પણ એમ પિસ્તાલીસના આપણે વારંવાર છંટકાવ કર્યા છે, તો એના કારણે જીરું ખૂબ સારું એવું અત્યારે એક પણ ચરમી વગરનું પાકી ગયું છે આપણે હાઈ ક્લાસ રીતે. ને આમ જોવા જઈએ તો જીરું એક ખર્ચાળ પણ આમ ગણવામાં આવે છે. અવનવા એમાં ખર્ચા ઘણા ખેડૂત મિત્રો અવનવા મોંઘીદાર દવાઈઓ છાંટતા હોય છે, પરંતુ આપણી જ્યાં સુધી ખેડૂતની ભલામણ છે તો મોંઘા ખર્ચા ક્યારેક એવું લાગે તો કરવા પણ પડે છે. કાળીઓ દેખાય તો આપણે મોંઘા ખર્ચા પણ કરવા પડશે, કારણ કે ન કરીએ તો આપણું જે હાથમાંથી બધું જતું રહેતું હોય છે, જે આપણી મહેનત કરી બધી ફેલ જતી હોય છે. તો મારું જ્યાં સુધી અનુભવ છે, જો કાળિયા માટે જો ટ્રીટમેન્ટ કરવી તો પહેલાં તો એમ પિસ્તાલીસના રાઉન્ડ ચાલુ જ રાખવાના હોય છે આપણે. પછી જો કદાચ કાળિયો દેખાય તો એટલામાંથી આપણે છોડવા એના ઉપાડીને સીધા બાયણા નાખી દેવા જોઈએ અને ત્યાર પછી ગેલેલીઓ ગેલેલીઓનો રાઉન્ડ કરવો જોઈએ. ગેલેલીઓ પણ કાળિયા માટે ખૂબ બેસ્ટ છે. તો આપણે એવી ગણતરી તો હતી જ કે આપણે ગેલેલીઓ કદાચ કાળિયો દેખાય તો છંટકાવ કરશો, પણ ગેલ ગેલીઓ છાંટવાની નોબત નથી આવી. અત્યાર સુધી આપણે ક્યાંય કાળિયો જોવા મળ્યો નથી. તો દર્શક મિત્રો, હંમેશા આપણે જો જોઈ વિચારી અને સમજીને ખર્ચા કરીએ તો ખેતી ખર્ચ પણ ઘણો બચી જતો હોય છે અને સારી. જોકે આમ જોવા જઈએ તો છેલ્લે છેલ્લે વાતાવરણ થોડુંક બગડ્યું હોય. આમ જોઈએ તો વાતાવરણ તો પહેલેથી સારું જ હતું, પણ વચગાળામાં જે થોડુંક વાતાવરણ બગડ્યું એમાં કાચા ચણા પણ વળી ગયા છે, જીરું પણ કાચું વળવા, જે આપણો ઉપરનો માળ હતો, ત્રીજો માળ હતો, એ આપણે એના એ આપણે દાણો આપણા હાથમાં નથી આવ્યો. એ જે દાણો ઝીણો થઈ ગયો છે એ વાતાવરણના કારણે થઈ ગયો છે. જો જીરુમાં વધારે તો વાતાવરણ અનુકૂળ હોય છે, વાતાવરણ જો સારું હોય તો ઓછા ખર્ચે પણ સારું એવું ઉત્પાદન મળી જતું હોય છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી એક ખેડૂત મિત્રોને સંદેશો આપીએ છીએ કે તદ્દન જોઈ વિચારીને ખર્ચો કરીએ તો આપણો ખેતી ખેતી ખર્ચ ઘણો બચી જતો હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.